જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આજે આ બોર્ડરનો વિડીયો બનાવવાનો છે, બોર્ડર બાંધવાની છે. આપણે અહીંયાથી શરૂઆત કરીશું. આવી રીતના સોય કાઢી આપણે પેલું આ નાકું લઈ લઈશું. આવી રીતે આવી રીતના નાકા આપણે બાંધતા જવાના છે. હવે અહીંયા આવી જઈશું. આવી રીતે ત્યાંથી અહીંયા આવીશું, એમ આપણે લેતું જવાનું છે. હવે આપણે અહીંયાથી અહીંયા આવીશું. જેમ જેમ આગળ જતા જઈએ એમ એમ આપણે નાકા લેતા જઈશું. એક બેન મારી સાથે ભરતા શીખાશે, હું લાઈવ શીખવાડું એમાં એને આ બોર્ડરમાં એક ભૂલ પડતી હતી, તો એમને કીધું હતું કે મને તમે પાછો વિડીયો બનાવીને મોકલજો, એટલે આપણે વિડીયો બનાવી લઈશ બોર્ડરનો. આવી રીતના કરતું જવાનું છે. મોટી પરોણી હોય એટલે થોડુંક દોરો ખેંચવામાં ઓલું થાય, નાની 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 પરોણી લઈએ તો પછી બહુ ટુકડા ટુકડા થાય, હાંધા થાય, એટલે આપણે મોટી પરોણી લેવાની. શીખતા હોય એને નાની પરોણી હાલે. આવી રીતના લેતું જવાનું છે. આવી રીતના આપણે આ બીજા ખૂણે પોગી ગયા. બધા નાકા આપણે આવી રીતના ટેપા લેવાના છે, એટલે નાકું પડી જાય. આવી રીતના આમ સોય નાખવાની, આવી રીતના અહીંયા સોય નાખવાની. હવે આપણે અહીંયા સોય નાખીશું. જેમ જેમ આગળ વધતા જાઓ એમ બધા નાકા બાંધતા જવાના છે. આવી રીતે એક સાથે જ તે આખું સર્કલ થશે, પછી પાછું આપણે રિટર્ન આલીશું આમાં.
આપણે આ ચોરસ ખાનું છે એ ફરતી આખી આ બોર્ડર બાંધવાની છે અહીંયા સુધી. આવી રીતના આમ સોય લઈ લેવાની એટલે નાકું પડી જાય. જેમ જેમ આગળ જતા જાવ એમ બધું લેતું જવાના નાકા. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી કરીને વધુ લોકોને ખબર પડે અને આવડે વર્ક કરતાં. આપણે બધાને શીખવાડીશું. આમ સોય નાખતા જવાની એટલે નાકા પડતા જાય આવી રીતના. આપણે ચોથા ખૂણે પહોંચી ગયા છે. એ આવી રીતના ચોથો ખૂણો પણ બાંધી લેવાનો છે. આપણે આવી રીતના બાંધતું જવાનું છે. આવી રીતના સોય નાખવાની છે, આમ કરીને નાકું પડી જાય. આવી રીતના આપણે એક રાઉન્ડ પૂરો થઈ જશે હમણાં.
કે આ પેલા ખૂણેથી શરૂઆત કરી હતી, આપણે ત્યાં પહોંચી ગયા. એમાં આપણે સોય નાખી અને નાકું પાડી દઈશું. આવી રીતના નીચે કાઢી નાખવાનું. હવે આપણે આ ખૂણેથી શરૂઆત કરીશું. અહીંયાથી અહીંયા સોય કાઢી લેશું આવી રીતના. અહીંયા સોય કાઢી અને આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની ને બીજા દોરાની ઉપર રહેવા દઈને આ નાકે આવી જવાનું છે. અહીંયા આપણે આવી રીતના સોય કાઢી નાખવાની. હવે આપણે એકવાર નીચેથી સોય કાઢવાની છે ને એકવાર આમ ઉપર રહેવા દેવાની છે. આપણે એક રાઉન્ડ તો હાલી ગયા, એમાં આપણે કાંઈ ભૂલ ના પડે. આપણે આ બીજો રાઉન્ડ હાલીએ, એમાં જો એકવાર નીચેથી સોય કાઢી, અહીંયા ઉપર રહેવા દીધી, અહીંયા નીચેથી કાઢી, અહીંયા ઉપર રહેવા દીધી. હવે આપણે અહીંયા નીચેથી કાઢવાની ને નાકું પાડી દેવાનું. અહીંયા નીચેથી કાઢી એટલે અહીંયા ઉપર રહેવા દેવાની, ઉપર દોરો રાખી નાકું પાડી દેવાનું આવી રીતના. પછી અહીંયા નીચે દોરો કાઢવાનો, આપણે નીચેથી હાલવાની સોય એકવાર ઉપર અને એકવાર નીચે, એટલે તમારે ભૂલ હાલવામાં પછી ના પડે. એકવાર ભૂલ પડી, બે દોરા નીચે આવી જા, બે દોરા ઉપર આવી જા, તો પછી તમે હાલો ત્યારે તમારે ભૂલ પડે, હાલવામાં ભૂલ પડે પછી અંદર. એટલે એકવાર નીચે અને એકવાર ઉપર, એટલે ભૂલ ના પડે, એનું ધ્યાન રાખવાનું આવી રીતના. આપણે દોરો પૂરો થઈ ગયો છે. અને અહીંયા નીચેથી કાઢવાનું છે આવી રીતના. આપણે સોયનો કાંટો લઈ લેવાનો એટલે નાકું પડી જાય. અહીંયા ઉપરથી રાખવાનો છે, એકવાર ઉપરથી અને એકવાર નીચેથી. આવી રીતના આપણે આખું ખાનું બાંધતું જવાનું છે, એકવાર ઉપર અને એકવાર નીચે. આપણે આગળ બધા વિડીયો મૂકેલા છે, અલગ અલગ બાવળિયાના, અલગ અલગ બીજી નવી ડિઝાઇનના.
બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. એ વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી ગ્રુપમાં બધે શેર કરી દો, જેથી કરીને બધાને અવનવા વિડીયો જોવા મળે અને શીખવા મળે. એ ઉપર નીચે દોરો ધ્યાન રાખતું જવાનું અને લેતું જવાનું છે. એ એવી રીતના આખી ફરતી બોર્ડર બાંધવાની છે. એવી જ રીતે આપણે બાંધતું જવાનું છે. આવી રીતના આપણે ફરતી બોર્ડર બાંધતી જવાની છે, ક્યાંય ભૂલ ના પડવી જોઈએ. બોર્ડર હમણાં થોડી વારમાં બંધાઈ જશે, પછી આપણે અંદર હાલવાનું છે. આવી રીતે આપણે આગળ વધતા જશું. વાર ઉપર નીચે દોરો રાખવાનો, એક વાર ઉપર રાખવાનો. આવી રીતના નાકા પડતા જાય એવી રીતના આપણે સ્ટીચ લેતા જવાના છે. આવી રીતે ઉપર રાખવાનો છે દોરો અને ટાંકો લેવાનો, પછી નીચે સોય કાઢવાની, નાકું કાઢી દેવાનું. આપણે બોર્ડર બંધાઈ ગઈ છે. હવે આપણે એક ટાંકો રહ્યો છે એ આપણે ઉપર લઈ લેવાનો છે. આવી રીતના અહીંયા આવી ગયા છે. એ આપણે નીચે સોય કાઢી નાખી છે દોરાની અને આપણે આખું ચોરસ ખાનું બંધાઈ ગયું છે, જુઓ, એટલે સરસ મજાનું બંધાઈ ગયું છે. હવે આપણે અંદર હાલવાનું છે. આપણે બીજા વિડીયામાં કહીશું કેવી રીતે હાલવાનું છે. જય માતાજી, જય દ્વારકાધીશ.